કાઢું.
ચેમ તેમ પડ્યું.
દાણી દાણી વાળો હે, દાણી દાણી વાળો હશે બેટા, હશે. આમાંથી નથી લેવો ને, આ બે માંથી.
એટલે નહીં આવે ડબલ.
આવું જશે, હા આવું જશે. મને ખબર મેં મારા દાડમ હોવે ખબર જ નહીં પે કે આ લે કીધું ઈ તું.
આ હા એવું. આ ભાઈને મૂકવા આવી ગયા છીએ Railway station. કેટલા વાગ્યાની ભાઈ તારી ટ્રેન? બરાબર છે, આઠ પચાસ ટ્રેન છે ને આપણે જવાનો ટાઈમ છે. કાનમાં છે ને ભૂંગરા ભરાય ભરાય. વિકાસભાઈ હવે ના આવતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. હલો કરશો માતાજીમાં
ત્યાં પીધી લીધી તે નથી પીધી, પીવું લીધી એને.
ચા આપી દે. તો શું કામ પૂછા કરે?
મને એમ પીવું હોય એમ કે.
તને એમ કેમ લાગે? વિવેક ગયો કે? વિવેક ગયો. અરે અહીંયા
ના તાર પીપી રાખી દઉં થેલામાં.
બુધાલાલ બને પપ્પાની. હા ભાઈ, છત્રી કમર થઈ નહીં, હવે આડત્રી કમર દેવી પડશે વિક્રમભાઈ.
સવારમાં આવ્યો તો લેવા, સવારમાં બધે લેવા આવ્યો તો એને દઉં દીધા હો.
હા
ના કાલે મેલું ગઈ લેતો જ આમ નાખો.
ટિફિન રાખ્યો કે?
ઓય નતો ખાવતા ભાઈ હશે ને ગમે એકાદું ખાવું લેજો.
હા
ના આ ખમીસ કા કાણું ક્યાંક લેતું તું ને એની પેલ કાઢવાનું છે કે નાખવાનું
ઈ તો ઠીક. આવો વ્હાઈટ હતો બીજો દાણી દાણી વાળો, ઈ ક્યાં?
ખબર નહીં. આમાં
ઓ શર્ટ હતો ને એક વ્હાઈટ.
કાઢ્યો નથી આમાં
આજે પાછું શૂટિંગ છે એટલે ઈ શર્ટ જોઈશે. આજે ગઈ શૂટિંગ હતી થોડીક બાકી રહી ગઈ હતી, તો એના માટે પાછું આજે ઈ શર્ટ જોઈશે. પણ હવે છે નહીં. કેમ સુતાય? બાલના સેટિંગ હમણાં વિખાઈ ગયા. હે નસી
મા બાપ કે ના
માવ.
ના કા કયો ભણતો માં ધોરો હોય તું અમીસ પહેરતો ઈ ઈ તમે આમાં લગભગ જવા દીધો જોયા.
હા હા
આજે મારે ફ્રીજ ને વતાડતો કી જોયે તું
તો ફ્રીજમાં લુગડા રાખવાનું છે
તો કયો હાજામાં વિડિયો કે ફેરવો આવતો ઈ તમે આમાં રાખે ત્યાં ત્યાં બહાર રાખે એમાં નથી ને તારે કી અહીંયા બે તો ઈ નથી ભણતો.
કેમાં? ના હાલ ચાલે હવે. આ હાલી હશે.
હાલ છે કે લઈ જાય દાણી દાણી વાળું હકેલું રાખું દીધો હશે મેં ધોવેલમાં કી બાઈ મારો ભણતો ને અહીંયા જ
નથી મળતો. હા હા યય પોણી ભાઈ
કાલે જ જોયો લગભગ તમે.
આખું ફોરી નાખ્યા કબાટ તો મેં બધું.
ઈ તું ફોડી રાખ ને તો નજરે એટલે તો ફોડું રાખતો હતો ના જડે ને બધું વીખું ને ફગાવ દેજો.
ફોરા તો નહીં રે
હું ગામમાં આવું એટલે નથી જડતો.
નથી, મેં બધું જેવું લીધું.
ના ના એટલે આ તમે ઉઘાડો હોય ને એટલે આમાં રાખી દો તો જડશે એમ તો કાઢું ત્યાં.
ચેમ તેમ પડ્યું.
હે દાણી દાણી વાળો હે.
હમ
દાણી દાણી વાળો હશે બેટા, હશે. આમાંથી નથી લેવો ને, આ બે માંથી. કાલે જ ધોયો તો હું. આ આ છે, આ નથી બાંધવાનું.
નહીં મળે, રેવા દે, હેરાન ન થાય. નહીં મળે.
તો ભલે જવા દેવો. આ
હાલો ભાગી જઈએ હવે, આ તો મળતું મળે.
આ કેવો છે? દોરો મસ્ત.
દોરો નહીં, દાણી દાણી વાળો.
આ ખમીસ છે, ભૂલાવું ન જાય. જો આ ધજ છે હો, ઘર પહેરી
આમાં જો દાગો કરી નાખ્યો કોકે.
આમાં રખાવું છે. ખમીસ મસ્ત મસ્ત બે આવે ને બસ જેવા તેવા પહેરવું હાલે જતો. હા, ધજ છે.
બસ એ તો બધા થઈ જ,
પણ ટેમે ટેમે પહેરવાના હવે પછી
પણ નહીં મળે. ઉજ્જૈન નું હે, ઉજ્જૈન.
ઉજ્જૈન ને
એટલે નહીં આવે ડબલ.
આવું જશે માં, આવું જશે. મને ખબર મેં મારા ડાળમ હોવે ખબર જ નહીં પે કે આ એટલે કીધું ઈ તું
આહા આ એવું સુઈથી બાંધે ઓલો આ દોરો.
સુઈથી ને સુઈમાં દોરો છે એટલે ગડકાવામાં તાણ રે, આ તાણ ના રે ને ઈ નહીં લાગે, દેખાશે નહીં તો ખબર નહીં પે બાંધે મહિમા ઈ માં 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 છે, મમ્મી છે, મમ્મીનું છે ને વસ્તુ સમજે.
ખરાબ લાગે માળી હતા. મોએ ખબર નહીં, પણ બીજે હતા પાસે ને
અહીંયા આંટી નથી દીધી એટલે જોઈતા ખરો, જોઈતા ખરો તું.
હા, એટલે કોણ બાંધશે? વાહ, જો હે ને ખબર હે જો એમાં.
આ હાંકરી નથી કીધી એટલે આની તો એટલે હાંકરી આવે ને એટલે ગાંઠ આવી ગઈ. જો ઘોડા ગાંઠ આવી ગઈ, આવી ગઈ ગાંઠ આવી ગઈ.
વાહ, કોના કાચા દીકરી ખૂબ છે, માલ છે રેવા.
નહીં નહીં, ગાંઠ દેવા અહીંયા એક એક આવડો બાંધી લે, એક આવડો, એક આવડો, એક આવડો, એક આવડો બાંધી
ના, મોડો થાતો હું જો કાણ શું કેવું બોલો યાર. બોલો ક્યાં આવી? એક ગાંઠ દે ખાલી
હરકું જશે.
બસ, કાપુ નાખી
ના કાપસ નહીં, હું કાલે તો હરકો બંધાવ. આમાં દોરા બાંધસ પાછો,
ભલે.
પવિત્ર દોરો હે યાર.
હા, મો મોડો થતો આવડી વાર નવે.
હા હા, મારા ડાળા માં જા મોડો થાય. જો
હા, હેલ્મેટ લઈ લો.
નીચે કરવાનું છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વાડી જાવ તમે?
વાડીમાં જાવ, વાડી કામ છે, વાડી દવા દારૂ ને એંડા વાવો એને
વાડે વાહ. હવે હાલી થોડાક દીમાં હું હાલા પાછો કરી.
ચક્કર મારવા આવો.
ઓકે.
તો વિડીયો નો આઈડિયો આવી ગયો આપણે વિજુભાઈ ને, તો નવો વિડીયો શૂટ કરવા આવી ગયા વિજુભાઈ.
આ વસ્તુ આવડી દુકાને, પછી વસ્તુ જોઈ ને આપણી પાસે વસ્તુ હે નહીં. એ વસ્તુ
મેન તો મસ્ત માઇક હોય તો મજા આવી જાય. શું કહ્યું તમે?
બાઈક બાઈક નું જ કહું ને,
માઇક માઇક બાઇક ને માઇક માઇક ક્યાં લેતા હોય પ્રતિક? તારા માઇક હે ભાઈ?
સાઉન્ડ વાળા આગળ આવી, સાઉન્ડ વાળા
સાઉન્ડ વગરમાં બાપો દેશે માઇક ક્યાં હવે વાત કરે તો. શિવમ, તારા કને માઇક છે ભાઈ?
ઉઠા લઈ આ દુકાનમાં, ઉઠા
આ આપણી દુકાન નથી ઘાઘરા
ઉઠાય તને કને હે હાથ ઉપર કર ને.
આ રહ્યો, મળી ગયો જો, આજે જ ઘાઘરો જો.
બીજો ભાઈ ગોતી નવો નવો ગોતી આવે. આ જો એક્સપિરિયન્સ માણસ છે ભોપા વાળો.
બોપા
કેવું લાગે, કેવું લાગે તને, કેવું લાગે? બરોબર હે માઇક?
બની ગયો.
હા હા, બહુ નાના છોરા કેમ કરતા હોય, પીપુ વગરતા.
અને ના જોઈએ
શિવમ તને શું જોઈએ? છોકરી?
છોકરી નહીં, એને એવું જોઈએ
મીઠો યાર. એ મારા કોઈ કરે મીઠો કોઈ કહેતા નહીં. અને સ્વીટ બોય કે ઇંગ્લિશમાં?
સ્વીટ બોય, સોરી સ્વીટ બોય.
હા, ઇંગ્લિશમાં સ્વીટ બોય કયો તો સ્વીટ લાગે. સ્વીટ બોય.
તો હવે હવે આપણે રીલ બનાવી નાખી, પછી મોડું થઈ જાય.
હાલો હાલો, વિડીયો બની ગયો આપણા વિજય ભાઈના.
ક્યાં બન્યો પણ નથી બન્યો હજી, બાકી છે સીન લેવાનો.
અમારા ભાઈ નો ન્યાય મળી ગયો છે. આવી ગયો ભાઈ, થોડોક સીન આવી
સીન આવી નથી, આખો સીન આવે,
નથી આવ્યો.
ગયો તો આ છેલ્લે ખાલી ઈ હાલશે. શરૂઆતમાં આવી ગયો, બરાબર આવ્યો, મસ્ત
મસ્ત સીન આવી ગયો ભાઈ.
પાછળ જે
આવ્યો,
અમને મજા આવી ગઈ.
લાભ વાળું સાઉન્ડ હશે એ સ્લો મોશન થશે એટલું એને વાય રાખે.
હા હા થાય, હા આરામથી થઈ જાય.
બરાબર હે, કમ્પ્લીટ હે.
પાંચ દસ સેકન્ડ નો તો વિડીયો બની ગયો મારા ભાઈ.
છ
ફાઇનલ
હા, એકસો દસ ટકા જોવો તો હમણાં Vlog બંધ કરીને જોઈ લઈએ આપણે,
મિનિમમ છ તો છ તો
જોઈ લે.
જોઈ લઈએ. હાલો,
ફાઇનલી ઘણા દિવસ પછી આપણી ભેલ બને છે. થોડુંક સેટિંગ કરાવી આવ્યો હું. કરાવવા તો નહીં પણ મને એને બહુ કંટાળા આવતા હતા. ઓહો, સુગંધ આવીને આવી ગયા જો.
મસ્ત મજા આવી.
તો આપણા વિકાસભાઈ હવે આપણી અહીંયા કચ્છમાંથી વિદાય લઈ રહ્યા છે,
પાછા વળીને આવતા નહીં એને કઈ
જાય છે. ના ભાઈ, હવે તમે પાછા ના આવો તો અહીંયા તમારી મહેરબાની રહેશે.
આવશે આવશે રસ્તા એકદમ હવા છે.
બજાર ઓખી થવાની
આ બધા બચારા કટાડ્યા પણ ખાલી એટલું જ છે કે મોઢાથી બોલતા નથી, અને હું તમને મોઢા ઉપર કહું છું. શું કહેવું તમારું?
સો ટકા પાછા વળીને ના આવ્યું નડી આવે.
કટ કટાડ્યા હો ને તમે, એટલી મહેરબાની કરજો કે હવે પાછા ના આવતા.
ભલે
તું જાઓ તે છતાં અમને અત્યારે નડો કે હાલ અમે હું મૂકવા.
મૂકવા તો હાલવું પડે ને, ભાઈઓનો પ્રેમ કહેવાય આને.
પ્રેમ ના કહેવાય આને, હવારત કહેવાય.
હવાર થાલે ભાઈ, મારી ઝોંડા હવાર તત આ મારી ઝોંડા હે.
હા તો હાલ્યા જાઓ ને, અમે ને શું કામ કયો હાલ?
એમાં પેટ્રોલ મેં ભરાવી દીધું હોય ને બસો નું.
મને કોણ દેશે તો?
તને તું હાલ તારા ભાઈ.
હા ના હાલે ભાઈ, આ તો હું કેતો.
મેં તો વ્યવહાર માગ્યો ભાઈ,
હા ઓમ કે ભાઈ બંધ ભાઈ બંધ મને દે બસ.
મેં વ્યવહાર માગ્યો
અરે તને દઉં હાલ.
હા વિકાસભાઈ આપણે જાય છે મુંબઈ, અમે એને જાય છીએ વિદાય.
આપણે આની રામપિયારીની ચાવી કે એકાણું જીરો એક ની?
તું હાલ ને યાર, હાલ ને આમ યાર.
હાલ આપા એકાણું જીરો એક ની ચાવી તો લે.
તો પાર
હા ભાઈ ને મૂકવા આવી ગયા છીએ Railway station. કેટલા વાગ્યાની ભાઈ તારી ટ્રેન?
આઠ પચાસ.
બરાબર છે, આઠ પચાસ ટ્રેન છે ને આપણે જવાનો ટાઈમ છે. તારી ટ્રેન તો અમે લેટ જ આવશે, ઇન્ડિયાની ટ્રેન તો લેટ જ હોય, એનો તો કાંઈ ભરોસો હોય નહીં.
મોડી મોડી જોવે પાંચ દસ મિનિટ ઉપર જ.
એટલે ટાઈમ એનો સાડા આઠ નો હે, તો વીસ મિનિટ લેટ એટલે જ હાલ.
બરાબર
આજે સાડા છ વાગ્યાનો હરક પદુડો થયો, મને મૂકવા મને મૂકવા.
આવો છો અને પોતાનું કાંઈ કામ નથી.
કાંઈ કામ ખરીદી કરો.
શું શું કરવા જશ તું? કાનમાં ભૂંગરા છે ને ભરે
કાનમાં ભૂંગળા ભરાય કે ખાલી ઊંધું લાગે અંદર
તેલ રાખ્યો ગરમ કરીને કે નહીં?
રાખે
હે નહીં કર્યો કે નહીં કાંઈ અંદર?
એક દીમાં નીકળે એમ હે નહીં, દુખાવો કરે, નક્કી નથી થતું કાંઈ.
આમ થાય પચપચ થાય એટલે આમાં શું ખબર, રોજ નાતા તો હોય પણ ખાલી પાણી જડાડતા હોય, સમજ્યા? એટલે એવું તો.
પાણી એ નહીં, ખાલી આમ હાથ પલાળી નાખવાનું બસ.
રાશન લેવામાં કરિયાણાની દુકાન પૂછા કરી કોઈ હાબુ લે.
હા
લઘરા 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 ગોપાલ મારો પારણીએ.
ગોપાલભાઈ વાડે વાહ.
આમ થોડાક દી તને ઝુલાવશું,
વિકાસભાઈ ને વિદાય દઈ દઈએ હવે, ટ્રેન આવે એટલે. આઠ ને આડત્રીસ તો થઈ ગઈ,
થોડાક દી કેમ તને ઝુલાવી.
દસ પંદર મિનિટમાં આવી જશે. ભાઈને વિદાય દઉં. ઉકલ છે ને અમારો હવે સોના આજે સદા સુહાગન રે. આ કા આવી ગયો? આવી કા આ કા? હા
એ જરી કટિંગ આઈ.
ભલે વિકાસભાઈ, હવે ના આવતો.
તારો ભાઈ ક્યાં આવે? વિકલા, તાર ભાઈ ક્યાં?
તા ભાઈ ને એટલે
ક્યાં આગળ?
આ ડબ્બામાં બધા રેડી ભરે.
વિકલા એ વાત.
ઓલે હે ને ભાઈ બંને મૂકવા જાય ને તેથી જોઈએ, બાકી આપણે જવું હોય તેથી ઈ જોવે. હાલવું નથી ને કોઈને.
ના જાઓ તમે બરાબર અહીંયા.
ઓ તાર ભાઈ આવ્યો રહ્યો, રાડું કરે.
ક્યાં પહોંચી ગયો? આગળ આલે છે.
એ એનો જ છે ડબ્બો, એને ધુમા ચડી ગયા ચડી ગયા કેતો હું તને.
હા એ તો પછી આવી જશે આમ. કેટલા બે ત્રણ દિવસ આવી છે?
દસ તારીખ ના સવારના અહીંયા થકા થઈ ગઈ.
ભલે હાલ.
આવતો નહીં. આ ભાઈ જગ્યા આપો ને પાછા, ટ્રેન તો ફરી તો દઈએ.
એ રેડિયાર
હવ હવ ટ્રેન હવે આપણે ટિકિટ લીધી એટલે આપણી જ થઈ ગઈ હવે.
ભલે હાલ, ભલે ભલે બે ત્રણ દિવસ
ભલે મળ્યા
દેખાતો નહીં હો અંજારની બજારમાં ક્યાં દેખાતો નહીં હવે ભલાઈ કરીને.
મિલતે હૈ દો દિનો કે બાદ. તારી બહુ યાદ નહીં આવે એમને. સારું થયું અંજારમાં થોડોક બોજ ઓછો થશે હવે.
મારા વગર જોજો તો ખરા, ખાલી બે દિવસ કેવું લાગે,
ધીમી કેમ જાય? જાવા દો ને, મો કેટલીક વાર જોવો અમારે.
આ દેખાય નહીં હવે, દેખાય નહીં અમુરો બજારમાં.
હા
મારો ભાઈ ભલાઈ કરીને તું જેમ જાઓ ને
ખાલી બે દિવસ જોવો પછી મને કેજો.
તું જા અંદર જા મારો ભાઈ.
તું જા તો અંદર જા, અંદર જા.
આ તું જા ને, ભાગ ભાગ.
તમારા ભાઈ વગર આ સુનો સુનો થઈ જાય.
અરે જા ને ભાઈ, કાંઈ નહીં થાય તારા વગર.
મારો ભાઈ આવે.
ઓ તારા ભાઈને લેતે આજે. ભલે હાલ. હવે સીધા આપણે ભાગી જઈએ ઘરે. વિકાસભાઈને મૂકવા આવ્યા હતા ચપાટે.
આવો હવે પહોંચીએ.
હવે પહોંચીએ, તમે પણ પહોંચો.
આવો અમે પહોંચીએ.
આવો આવી ગયા છે ઘરે. આ ભાઈની પુરાની આદત. રૂક જાઓ, મને બોલા થા ના રૂક જાઓ. હવે બાલ બાલ કપાવો મારા ભાઈ, તો કોઈક સારો લાગો.
મસ્ત લાગતો એ તો.
શ્રાવણ મહિનામાં
આ ભણતો તો હું તો તમે વહેલા કાપો હે ગઈ નહીં તો.
હવે એક નવી રેસીપી આવી છે, આ દહીં રોટલી ને આ બધું મિક્સ કરીને મમ્મી કાંક બનાવે છે, પણ એને શું કહેવાય?
દહીં રોટલી નું
એક નામ આવડે તને? શું?
દહીં વડા,
છાસ રોટલી ને મોસરી.
હે
દહીં વડા બનાવે.
એ તો કર્યું હે, પણ એ રેસીપી ના એટલે નામ શું એ વસ્તુને બનાવી, એ વસ્તુનું નામ
હા, પાઉંભાજી
ઘી ગોળનું મોસરી એટલે છાસનું મોસરી.
નાળીનો દહીં વડા બનાવે,
વડો કે
પા પાઉં રાખે, હેવડી નથી રાખી.
દહીંવાળા મેળવી હતી.
કંઈક કંઈક તો હા હોવામાં જોઈએ.
એના કરતા ભજીયા ભજીયા બનાવે, કંઈક બનાવે.
કે બનાવતી જ નહીં કામ, એટલે એક ને એક બનાવ રો એટલે અબખું યાદ પછી
ભજી મકાન ભજી મકાન ભજી મકાન ખાવું કાં
બીજીને ખાવા તો ખાય.
ભજીમ કાણું ખાવું લે, તાર ના ખાવો તો કોઈને ના ખાવો.
તો દી ના ખબર, રાતની મજા ન કરે ભજીયા. હમ સવારમાં સવારમાં મજા કરે બાકી
તો હવારે બનાવ ને, હવારે કોણ ના પાડતું? યો ગુસ્સે થઈ ગઈ.
એ પોતાની નહીં પોહાય ભજીયા
ભલે હાલ હું જમી લઉં, નકાવી થઈ જશે.
મોડો.
હમ
હમ.
સરસ મજાનું જમી લીધું છે ને હવે ફટાફટ સુઈ જઈએ. Vlog કરી દઈએ પૂરો, મળીએ કાલ બીજા ન્યૂ વ્લોગમાં. તો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો ફટાફટ કરતા રહો. જય શ્રી રામ.